મેઘરજ તાલુકા ઠાકોર સમાજના આગેવાનો દ્વારા મામલતદાર મેઘરજને આવેદનપત્ર આપીને OBC અનામત વર્ગીકરણ માટે રજૂઆત કરી. આજે તારીખ 24 જુલાઈ બપોરે 12થી 2ના અરસામાં મેઘરજ તાલુકાના ઠાકોર સમાજના યુવાનો અને સામાજિક આગેવાનો દ્વારા મેઘરજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર OBC અનામત વર્ગીકરણ માટે આપવામાં આવ્યું હતું. નોંધનીય છે કે ઓબીસીને 27% અનામત આરક્ષણ મળે છે, પરંતુ ઠાકોર સમાજનું કહેવું છે કે ઠાકોર સમાજના લોકો સરકારી નોકરીથી વંચિત રહે છે, જેથી 27%નું વર્ગીકરણ કરી ચોક્કસ ટકાવારી ઠાકોર સમાજને આપવામાં આવે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અનામતમાં ચોક્કસ ટકાવારી નિર્ધારિત કરવા આવેદનપત્ર અપાયું હતું.